રાજકોટમાં લોકસભાની ચૂંટણીનો રંગ જામ્યો છે. રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ગઈકાલથી જ પરેશ ધાનાણી અનેક મંદિરોમાં દર્શને પહોંચ્યા હતા. રાજકોટમાં પ્રવેશતાની સાથે જ પરેશ ધાનાણીએ આશાપુરા મંદિર ખાતે દર્શને પહોંચ્યા હતા. આજે સવારથી જ પ્રચાર અને મંદિરમાં દર્શન કરવા જઈ રહ્યા છે, ત્યારે પરેશ ધાનાણી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે કહ્યું હતું કે રાજકોટ નાના અને મધ્યમ ધંધાઓ બંધ થઈ રહ્યા છે. લાખો ખર્ચીને અભ્યાસ કરનારાને નોકરી મળતી નથી. લાગતા વળગતાને સરકારી નોકરીમાં થોપી રહ્યા છે. સતત મોંઘવારી વચ્ચે ખેડૂતોની આવક ઘટતી જાય છે. તેમણે ભાજપ પર પ્રહાર કરતા કહ્યું હતું કે ભાજપના લોકો સતત સત્તાના નશામાં ભાન ભૂલ્યા છે.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ને ભારતીય જનતા પાર્ટીએ આ રંગીલા રાજકોટને રણ મેદાનમાં પરિવર્તિત કરવાનો ઈરાદાપૂર્વક પ્રયાસ કર્યો છે, ત્યારે ખૂબ મોટા પડકારો ને અમે ઝીલવા અહીંયા આવ્યા છીએ અને એ જ પડકારો જન જન સુધી પહોંચાડવાની આપ સૌ નિષ્ઠાપૂર્વક હંમેશા જવાબદારી નિભાવતા આવ્યા છે. આ રાજકોટનું રણ મેદાન એ સંસદીય મત વિસ્તારને સાંસદ ચૂંટીને આપે એટલા પૂરતું સીમિત નથી રહ્યું. સતત અને સળંગ સત્તાના મદમાં શાસકોનો અહંકાર હવે સાતમા આસમાને પહોંચ્યો છે અને એ અહંકારની આગમાં આજે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતના તમામ જાતિ, ભાષા, ધર્મ, પ્રાંતના લોકો પીડાઈ રહ્યા છે. આપણે સૌ સાક્ષી છીએ કે આ રાજકોટ કોર્પોરેશનથી લઈ અને કેન્દ્ર સુધી ભાજપનું શાસન છે, પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, સરપંચથી લઈ અને સંસદ સભ્ય સુધી ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ ચૂંટાઈ અને ચારેય કોર ભાજપનો જય જયકાર છે. કમનસીબે ગુજરાતની વિધાનસભા વિપક્ષ વિહોણી છે. ગુજરાતની વિધાનસભા વાંજણી રહી એવી સ્થિતિનું સવા વર્ષ ઉપરાંતથી નિર્માણ થયું હોવા છતાં સત્તાના સૂત્રો સંભાળનારા લોકો સામાન્ય માણસની અપેક્ષાઓ, આશાઓ પરિપૂર્ણ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા અને એ નિષ્ફળતાનો ભોગ આજ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બની રહ્યા છે. ગુજરાત ભાજપમાં દાવાનળની સ્થિતિ છે. એ રાજકોટથી શરૂ કરીને અમરેલી હોય, સુરેન્દ્રનગર હોય, જુનાગઢ હોય, મહેસાણા હોય, સાબરકાંઠા હોય, વડોદરા હોય, વલસાડ હોય, જ્યાં જુઓ ત્યાં ભૂતકાળમાં વિપક્ષમાંથી વટલાવેલા લોકોની બોલબાલા છે અને પાર્ટી વિથ ડિફરન્સના નારા સાથે જે રાજકોટે એક વિચારધારાને બળ પૂરું પાડવાનું કામ કર્યું હતું, એવા રાજકોટમાં પણ ભાજપના પાયાના કાર્યકર્તાઓ કમલમની કાર્યાલયે ખુરશી સાફ કરવાનું કામ કરે. સંસદમાં લગભગ અડધાથી ઉપરાંત કોંગ્રેસ અને વિપક્ષ ગોત્રના લોકો કમલમની કાર્યાલયે ભાજપના કાર્યકર્તાઓએ ગાભા મારીને સાફ કરેલી ખુરશીમાં તાજ પહેરીને બેઠા હોય એવી સ્થિતિ પેદા થઈ છે. સત્તા ચૂંટાયેલા લોકો સત્તાનો સ્વસશક્તિકરણ માટે ગેરલાભ લઈ રહ્યા છે. સરકાર દ્વારા ઊભી કરાયેલી વિકટ પરિસ્થિતિ વચ્ચે આજ સમગ્ર ગુજરાતમાં મંદીની મોકાણ છે. નાના મધ્યમ વર્ગીય વેપાર ધંધા ભાંગીને ભૂકો થઈ ગયા છે. દુકાનોના શટર પડી રહ્યા છે, ફેક્ટરી કારખાના બંધ થઈ રહ્યા છે. લાખો રૂપિયા ખર્ચીને ભણેલો ગણેલો મારો ગુજરાતનો યુવાન, એને નોકરી નથી મળતી.